બોટાદ જિલ્લાના પાળીયાદ વિસ્તારમાં સાંજે ભદ્રાવડી રોડ ખોડિયાર મંદિર નજીક મોટરસાયકલનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં પાળિયાદના કાળુભાઈ જીવાભાઈ ડાણીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું. પ્રાથમિક જાણકારી મુજબ મૃતક પોતાની વાડી તરફથી મોડી સાંજના સમય દરમિયાન મોટરસાયકલ પર હતા ત્યારે અકસ્માત સર્જાયો. ઘટનાની જાણ થતાં પાળીયાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પાળીયાદ પોલીસે અકસ્માત અંગેની વધુ તપાસ શરૂ કરી છે. ભારે વાહન સાથે મોટરસાયકલનો અકસ્માત સર્જાયો હોવાનું પણ કહેવાઈ રહ્યું હતું.
હરખાઈ વીખી નાખેલું. બરણીનો એક કટકો પણ ભાંગીને વાળાનો ભણાય પડ્યો હતો. હરખાઈ વીખી નાખેલું. તો ન્યા ન્યા.
મારું નામ વિજય ત્રિકમભાઈ સાકરિયા. મારે એક મારા મિત્રનો ફોન આવ્યો હતો કે આપણે ઘનશ્યામભાઈ ભડાણી, રહેવાસી બેરાળાના, કે એના પપ્પાનું એક્સિડન્ટ થયું છે, આવી રીતનો બનાવ છે. જેથી કરીને મેં એને ફોન કર્યો હતો. ભદ્રાવડી રોડ ખોડિયારમાં પાસે એવી રીતનો મારે ફોન આવ્યો હતો બસ, અને તરત જ હું ત્યાં પહોંચ્યો હતો. એક્સિડન્ટનો છે એવો બનાવ બનેલો હતો.